ભાવનગર જિલ્લાના વરતેજ વિસ્તારમાં એક શખ્સ દ્વારા પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું.
બાળકીની લાલચ આપી અને આ દુષ્કર્મ આચરવામાં આવ્યું હોવાની માહિતી છે. ઘટનાના પગલે ઇજાગ્રસ્ત બાળકીને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જ્યાં તેની સારવાર ચાલુ છે. વરતેજ પોલીસ સ્ટેશનમાં આ મામલે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને આરોપીને ઝડપી અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ ઘટના બાળકોની સુરક્ષાની દ્રષ્ટિએ લોકોએ જાગૃત થવું જોઈએ અને પોલીસ તંત્ર દ્વારા પણ કડક પગલાં લેવા જોઈએ. આ ઘટના એક ચેતવણી સમાન છે. દરેક વાલીઓએ પોતાની દીકરીને આવા નરાધમથી દૂર રહે અને કોઈ દીકરીઓને લલચાવી ફોસલાવી લઈ જતા હોય તો અન્ય જાગૃત નાગરિકોએ પોતાની ફરજ સમજી અને આવી ઘટનાઓ અટકાવવા માટે સમાજમાં સંવેદનશીલતા લાવવાની જરૂર છે અને સાથે જ કાયદાકીય પ્રક્રિયાઓને વધુ સશક્ત બનાવવાની પણ જરૂર છે. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ નાઇન ગુજરાતી, ભાવનગર.
અ, વરતેજ પોલીસ સ્ટેશનના ઇન્દિરાનગર વિસ્તાર અ, રામદેવપીરના મંદિર પાસેનો આ બનાવ છે, જેમાં આરોપી અને ફરિયાદી બંને એક એરિયામાં રહે છે અને બપોરના સમયે જે ભોગ બનનાર પોતાના ઘરે એકલા હતા તે દરમિયાન આરોપીએ આ ભોગ બનનારને ચોકલેટ આપવાની લાલચ આપી પોતાના ઘરે રમવા બોલાવેલા. આ બાદમાં એની સાથે દુષ્કર્મ કર્યું અને જે આ ભોગ બનનાર પોતાના ઘરે આવતા અ, રોવા લાગ્યા અને તેના મમ્મીને એણે વાત કરી. અ, બાદમાં આ પોલીસના રૂબરૂ આ ફરિયાદ લેવામાં આવ્યું. આ ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલા છે અને આરોપીને પોલીસે અટક કરી લીધેલો છે અને નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. Thank.